રાધનપુરના બંધવડ ગામે નવસો વર્ષ જૂના હનુમાનજીનું મંદિર, હનુમાન જયંતીએ ભવ્ય યજ્ઞનું આયોજન. રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે શ્રી હનુમાન જન્મોત્સવના ભાગરૂપે વિશિષ્ટ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞનું સંચાલન સંજીવની દાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું. યજ્ઞમાં ભાવિ ભક્તોને શ્રદ્ધાળુએ ભાગ લઈ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરવામાં આવી. હનુમાન જન્મોત્સવ અને ચૈત્રી પૂનમના શુભ અવસરે બંધવડ ગામે ભક્તિમય વાતાવરણ સર્જાયું. અહીં નવસો વર્ષ જૂનું હનુમાનજીનું મંદિર આવેલ છે, જે મંદિરમાં હનુમાનજીની મૂર્તિનું અનોખું મહત્વ છે. સામાન્ય રીતે હનુમાનજીની મૂર્તિમાં ડાબા પગે પનોતી રાખવામાં આવે છે, પરંતુ બંધવડ ગામના આ મંદિરમાં હનુમાનજીની મૂર્તિમાં જમણા પગે પનોતી છે, જે આ મંદિરને અનોખું બનાવે છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય જાણીતા સંત ધ્યાનયોગી મધુસૂદન બાપુ હાજર રહ્યા. બાપુ હનુમાનજીની સાનિધ્યમાં દાદા વિશે વિશેષ માર્ગદર્શન આપ્યું અને આ દિવસને વધુ મહત્વપૂર્ણ બનાવી દીધો. આ પ્રસંગના દ્રષ્ટિકોણે મોટા સંખ્યામાં ભાવિ ભક્તો અને અનુયાયીઓ યજ્ઞમાં ભાગ લઈ દાદાના આશીર્વાદ મેળવ્યા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ આવતા ભાવિ ભક્તોને પ્રસાદરૂપી ભોજન આપવામાં આવ્યું. આ ભવ્ય આયોજનને ન માત્ર સ્થાનિક વિધિઓને અનુસરો કરી, પરંતુ જગતના હનુમાનજીને પણ શ્રદ્ધાની એક નવી ઊંચાઈ પર પહોંચાડવી છે, તેવું બંધવડ ગામે દાદાના ભક્ત સંજીવની દાસ બાપુએ જણાવ્યું હતું.